સુરત શહેરના સચિન વિસ્તારમાં એક યુવક એકાએક બીજા માળેથી નીચે પટકાયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. આ યુવક છેલ્લા દસેક વર્ષથી શહેરમાં સંચા ખાતામાં કામ કરતો હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે આ કયા કારણોસર આ ઘટના બની તે અંગે હજુ સુધી કોઈ માહિતી જાણવા મળી આવી નથી. મળી આવતી જાણકારી અનુસાર તલંગપુર વિસ્તારમાં ભૂપેન્દ્ર નામનો યુવક મોડી રાત્રે એક વાગે બીજા માળેથી નીચે પટકાયો હોવાથી તેનું મોત નીપજ્યું હતું. ત્યારે સીસીટીવીમાં યુવક નીચે પટકાતા હોવાનું જોવા મળી આવ્યું છે. આ યુવક મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને છેલ્લા ઘણા સમયથી શહેર ખાતે સંચા ખાતામાં કામ કરતો હતો. આ સમગ્ર મામલે મૃતકના પરિચિત રામરાજ કશ્યપે જણાવ્યું છે કે યુવક રાત્રે ઘરે પરત ફર્યો ત્યારે તેની સાથે વાત કરતા તેણે જણાવ્યું હતું કે તેના મિત્ર સાથે જમવા જવાનો છે. ત્યારબાદ શું થયું તેની કોઈ વધારે જાણકારી મળી નથી. જ્યારે સીસીટીવી આવ્યા ત્યારે ખબર પડી કે આ પ્રકારની ઘટના બની હોવાનું પરિચિતે જણાવ્યું હતું. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.